2024ના અત્યાર સુધીના એશિયાના સૌથી શક્તિશાળી તોફાન યાગીએ મચાવેલ તબાહીના ભયાનક વિડીયો સામે આવ્યા છે. સુપર ટાઇફૂન યાગીને 2024નું અત્યાર સુધીનું એશિયાનું સૌથી શક્તિશાળી તોફાન માનવામાં આવી રહ્યું છે. આ તોફાને ચીન, ફિલિપાઇન્સ અને વિયેતનામમાં તબાહી મચાવી છે. સોશિયલ મીડિયા પર આ વાવાઝોડાથી સંબંધિત ઘણા વિડીયો પોસ્ટ થઈ રહ્યા છે. એક ક્લિપમાં જોઈ શકાય છે કે કેટલાક પ્રવાસીઓ નદીના કિનારે ઊભા રહીને સેલ્ફી લઈ રહ્યા છે અને વિડીયો બનાવી રહ્યા છે. આ દરમિયાન અચાનક નદીનો પ્રવાહ લોકોને પોતાની સાથે તાણી જાય છે. હવે આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો ચીનની ક્યાન્ટાંગ નદીના કિનારાનો છે. બીજું ફૂટેજ શહેરી વિસ્તારનું છે, જેમાં રસ્તા પર ચાલતા લોકો અને ઘરે આરામ કરી રહેલા નાગરિકો આ વાવાઝોડાથી પરેશાન જોવા મળી રહ્યા છે. ચીનમાં ત્રાટકેલા આ ભયંકર વાવાઝોડાના બંને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ શેર કરવામાં આવી રહ્યા છે. ઉપરાંત યુઝર્સ પણ આ પોસ્ટ પર ઉગ્ર પ્રતિક્રિયા આપી રહ્યા છે. મોટાભાગના યુઝર્સ કમેન્ટ સેક્શનમાં તબાહીથી પીડિત લોકો માટે સંવેદના વ્યક્ત કરતા જોવા મળે છે.